નમસ્કાર ખેડૂત મિત્રો, મગફળીના બિયારણને કઈ દવાનો પટ મારવો જોઈએ, પટ મારવાથી શું ફાયદો થાય, પટ મારવાથી કઈ રીતે બિયારણનું રક્ષણ થાય, કઈ દવાઓનો પટ મારવો જોઈએ, આ બધું જ જાણવા માટે વિડીયો અંત સુધી જુઓ. ખેડૂત મિત્રો, બિયારણને હંમેશા જંતુનાશક દવા અને ફૂગનાશક દવા એમ બંને દવાનો પટ અવશ્ય મારવો જોઈએ. જંતુનાશક દવાઓનો પટ શા માટે મારવો જોઈએ, ફૂગનાશક દવાઓનો પટ શા માટે મારવો જોઈએ? તો આપણે જોઈએ કે જંતુનાશક દવાનો પટ મારવાથી આપણે જે બિયારણ વાવ્યું છે એને જમીનજન્ય જીવાતો જેવી કે મુંડા અને ઉધઈ વગેરેથી એનું રક્ષણ થાય અને બિયા ઉગ્યા પછી પિસ્તાલીસ દિવસ સુધી અન્ય સુસિયા જીવાતો સામે આપણા છોડને રક્ષણ મળે. હવે વાત કરીએ ફૂગનાશક દવાની, તો ફૂગજન્ય રોગો જેવા કે ઉગસુક, સુકારો અને ફૂગથી થતા અન્ય રોગો સામે બિયારણને ઉગાવે તરત જ રક્ષણ મળે એના માટે થઈને ફૂગનાશક દવાનો પટ પણ મારવો જરૂરી છે. તો ખેડૂત મિત્રો, ઘણા ખેડૂત મિત્રો હજુ પણ માત્ર જંતુનાશક દવાનો પટ મારે છે અથવા તો માત્ર ફૂગનાશક દવાનો પટ મારે છે, પણ ખરેખર દરેક ખેડૂત મિત્રોએ જંતુનાશક દવાનો અને ફૂગનાશક દવાનો એમ બંને દવાના પટ અવશ્ય મારવા જોઈએ. કારણ કે જો તમે ખાલી જંતુનાશક દવાનો પટ મારશો તો એ જમીનજન્ય જીવાતો, મુંડા, ઉધઈ વગેરેથી આપણા છોડને રક્ષણ આપશે, પણ ફૂગથી થતા રોગો જેનાથી ઉગતા સુકારો આવે છે, બીજા ફૂગજન્ય અન્ય રોગો છે, એનાથી આપણો છોડ સુકાય છે, એની સામે રક્ષણ મળશે નહીં. એટલે દરેક ખેડૂત મિત્રોએ જંતુનાશક દવા અને ફૂગનાશક દવા એમ બંને દવાઓનો પટ અવશ્ય મારવો જોઈએ. હવે વાત કરીએ કે કઈ દવાઓનો પટ મારવો જોઈએ. તો ખેડૂત મિત્રો, સૌ પ્રથમ જંતુનાશક દવાઓની વાત કરીએ તો થાઇમેથોક્ઝામ ત્રીસ ટકા એફએસ, કે જેને ખેડૂતો લાલ રગડા તરીકે પણ ઓળખે છે, એનો પણ પટ મારી શકાય. બીજું ગૌચો, પછી એકતારા પંચોતેર ટકા, પછી ડેન્ટોત્સુ અને નવી ટેકનોલોજીમાં જો આગળ ખૂબ સારો પટ મારવો હોય તો સુદર્શન કંપનીનું ક્લોથિયાનો તમે પટ જંતુનાશક દવાના પટ તરીકે આપી શકો, કે જેના ખૂબ સારા પરિણામો ગત વર્ષોમાં મળેલા છે. હવે વાત કરીએ ફૂગનાશક દવાઓમાં કઈ દવા સારી, કઈ દવાઓનો પટ મારવો જોઈએ. તો ફૂગનાશક દવાઓમાં બીએસએફ કંપનીનું સિસ્ટીવા, બાયર કંપનીનું એવરગોલ, ધાનુકા કંપનીનું વિટાવેક્સ, યુપીએલ કંપનીનું સાપ, એના પટ તમે મારી શકો, જેના ખૂબ સારા પરિણામ મળ્યા છે. જો તમે સુદર્શન કંપનીનું મારવો મારવા માટે માગતા હોય તો એનું વેલોસિટી કરીને ખૂબ સારું ફૂગનાશક છે, એના પણ ખૂબ સારા રિઝલ્ટ ગત વર્ષોમાં મળેલા છે.
હવે ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન થાય કે બંને સાથે આવતી હોય એવી કોઈ દવા ખરી? એટલે કે ફૂગનાશક દવા પણ એમાં આવી જાય, જંતુનાશક દવા પણ આવી જાય, એક જ દવાની અંદર જંતુઓથી પણ રક્ષણ મળે, જીવાતોથી પણ રક્ષણ મળે અને સામે ફૂગજન્ય રોગોથી પણ રક્ષણ મળે. તો એનો જવાબ છે હા. ખેડૂત મિત્રો, બંને સાથે આવતું હોય, એટલે કે જંતુનાશક દવા અને ફૂગનાશક બંને સાથે આવતું હોય એવી દવા પટ મારવા માટે તમે ઉપયોગમાં લેવા માગતા હોય તો ટાટા કંપનીનું નિયોનેક્સનો ઉપયોગ કરી શકો, અથવા તો જો ઊંચામાં પટ મારવો હોય તો જીએસપી કંપનીનું પીસીટી ચારસો દસ. આ બંને દવાઓના ખૂબ સારા રિઝલ્ટ ગત વર્ષોમાં મળ્યા છે. તમે બે ઝીઝક થઈને એ દવાનો પટ મારી શકો છો, જેનાથી તમારો પાક ખૂબ સારો ઊભો થશે, પહેલેથી તંદુરસ્ત પાક થશે અને ખૂબ ફાયદો થશે. હવે વાત કરીએ કે પટ મારવાથી શું ફાયદો થાય, આ પટ શા માટે મારવો જોઈએ? તો સૌથી પહેલાં તો બિયારણનો તંદુરસ્ત ઉગાવો મળે. બીયું જ્યારથી ઉગે ત્યારથી જ એ સશક્ત રીતે ઉગે અને ખૂબ તંદુરસ્ત એનો વિકાસ થાય, એ માટે પટ ખૂબ જરૂરી બને છે. બીજો ફાયદો છે, બિયારણ ઉગ્યાથી તરત જ જંતુઓ અને જમીનજન્ય જીવાતથી છોડને રક્ષણ મળે. ત્રીજો ફાયદો છે, બિયારણ ઉગ્યાથી તરત જ ફૂગજન્ય રોગોથી આપણા પાકને રક્ષણ મળે. આટલું થાય તો મજબૂત છોડ બને, મજબૂત છોડ થાય તો મજબૂત પાક થાય, મજબૂત પાક થાય તો વધુ ઉત્પાદન મળે અને સાથે સાથે સારું ગુણવત્તાયુક્ત ઉત્પાદન મળે, મળે અને મળે જ. તો દરેક ખેડૂત મિત્રોએ બિયારણનો પટ મારવા માટે વિડીયોમાં કહેલી તમામ બાબતો ધ્યાનમાં રાખી અને સારામાં સારો પટ મારવો જોઈએ, જેથી કરીને આપણું વર્ષ નિષ્ફળ ન થાય અને આપણને સારામાં સારું ઉત્પાદન મળે. ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.